જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to Bhakti Gyan Tyohar ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ભાઈ બીજની સંપૂર્ણ કથા સાંભળીશું. મિત્રો, અત્યારે દિવાળીના તહેવારો ચાલી રહ્યા છે, એમાંનો એક તહેવાર છે ભાઈ બીજ. તો આજના વિડીયોમાં આપણે ભાઈ બીજની સંપૂર્ણ કથા તેમજ ભાઈ બીજની વિધિ અને નિયમ વિશે પણ જાણીશું અને સાથે સાથે આપણે તહેવારના આધ્યાત્મિક મહત્વ વિશે પણ જાણીશું. તો ચાલો મિત્રો, આપણે શરૂ કરીએ ભાઈ બીજની પૌરાણિક કથા. ભાઈ બીજની સંપૂર્ણ કથા, ભાઈ દૂજની કથા ગુજરાતીમાં. દિવાળી પછીનો પાંચમો દિવસ ભાઈ બીજ તરીકે ઓળખાય છે. આ દિવસ ભાઈ અને બહેનના અમર સ્નેહનું પ્રતીક છે. કથા. એક સમયની વાત છે. સૂર્યદેવની પત્નીનું નામ હતું છાયા સંજના. તેમના બે સંતાન હતા, પુત્ર યમરાજ, મૃત્યુના દેવ, અને પુત્રી યમુના, પવિત્ર નદી. બાળપણથી જ ભાઈ બહેન એકબીજાને ખૂબ પ્રેમ કરતા. સમય જતાં યમરાજ પોતાની ફરજોમાં વ્યસ્ત થઈ ગયા અને બહેન યમુનાને મળવા બહુ ઓછા જતા. યમુના વારંવાર પોતાના ભાઈને બોલાવતી, ભાઈ, તું એક દિવસ તો મારા ઘરે આવીને ભોજન કર. પણ યમરાજ હંમેશા પોતાની ફરજોના બહાને આવતા નહોતા. એક દિવસ યમુનાએ હૃદયથી પ્રાર્થના કરી, ભગવાન, મારા ભાઈ યમરાજ મારા ઘરે આવે અને હું તેમના ચરણ ધોઈ તિલક કરું. એ પ્રાર્થનાથી પ્રસન્ન થઈ યમરાજને સ્મરણ થયું કે ઘણીવારથી બહેન બોલાવે છે. તેઓ તરત જ તેમની બહેન યમુનાના ઘરે પહોંચી ગયા. યમુનાએ ભાઈનું પ્રેમથી સ્વાગત કર્યું, તિલક કર્યું, ચરણ ધોયા અને મીઠું ભોજન પીરસ્યું. ભાઈ બહેન બંને આનંદથી ભરાઈ ગયા. યમરાજે કહ્યું, બહેન, તું આજના દિવસે જે પ્રેમ અને સન્માનથી મારું સ્વાગત કર્યું છે તે જોઈને હું ખૂબ પ્રસન્ન છું. આજના દિવસને હું તારા નામે ભાઈ બીજ તરીકે પ્રસિદ્ધ કરું છું. જે ભાઈ આજના દિવસે પોતાની બહેનના ઘરે જઈ તિલક કરાવે, આરતી ઉતરાવે અને ભોજન કરે, તેને હું લાંબુ આયુષ્ય, સુખ અને યમલોકના ભયથી મુક્તિ આપું છું. ત્યાંથી આજ સુધી દર વર્ષે કાર્તિક મહિનાની દ્વિતીયા તિથિએ ભાઈ બીજ તરીકે આ પવિત્ર પરંપરા ચાલતી આવી છે. ભાઈ બીજના નિયમ અને વિધિ. એક. આ દિવસે બહેન પોતાના ભાઈને સ્નાન પછી તિલક કરે છે, ચંદન, કુમકુમ, અક્ષત વડે આરતી ઉતારે છે અને તેના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. તીન. ભાઈ બહેનને ભેટ અને રક્ષણનું વચન આપે છે. ચાર. ભાઈ બહેનના ઘરે જઈ સ્નેહભર્યું ભોજન કરે છે. પાંચ. આ દિવસે યમુના નદીમાં સ્નાન કરવું અથવા યમરાજનું સ્મરણ કરવું શુભ માનવામાં આવે છે. આ દિવસનું આધ્યાત્મિક મહત્વ. ભાઈ બીજ માત્ર એક કુટુંબી તહેવાર નથી, તે સંબંધોનો આદર અને સ્નેહનો ઉત્સવ છે. તે શીખવે છે કે ભાઈ બહેન વચ્ચેનો પ્રેમ અનંત છે, જે કોઈ પણ અંતર કે મુશ્કેલીથી તૂટતો નથી.
ઉપસંહાર: ભાઈ બીજના દિવસે બહેન પોતાના ભાઈના લાંબા આયુષ્યની પ્રાર્થના કરે છે અને ભાઈ બહેનને જીવનભર રક્ષણ આપવાનું વચન આપે છે. તેથી ભાઈ બીજનો દિવસ પ્રેમ, સુરક્ષા અને આદરનો દિવસ છે, જે આખા પરિવારને જોડે છે.